વાત કરીશું દહેજની, તો દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતર થતા ચાર કામદારોના મોત થયા છે. કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ઘટના બની છે. વાલ્વ લીકેજ થતા બાદ ઘટના બની હતી. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કામદારોના મોત થયા છે. દહેજ પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના અંગે પોલીસ ફરિયાદમાં જાહેર થયેલી વિગત મુજબ ગત રાત્રે 9:30 આસપાસ જીએફએલ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલા ક્લોરો મિથેલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી રિસાયકલ કોલમ ટોપ, મહત્વનું છે કે કન્ડેન્સર પાઇપલાઇન કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને HCL vapour નામના ગેસનું મિશ્રણ પસાર થાય છે, તેમાં બે કહી શકાય કે બે પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થતા કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગેસ લાગતા તેઓને પ્રાથમિક સારવાર કંપનીના OHC ખાતે આપી વધુ સારવાર માટે 7 એક્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે લાવેલા હતા, જ્યાં કામદારોને ICUમાં દાખલ કરેલા હતા. જ્યાં સારવાર દરમિયાન કર્મચારીઓને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા.
ગઈકાલે રાતના એક દુઃખદ બનાવ 10:30 વાગે બન્યો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કરેલ છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં એક કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે 25 લાખની અમાઉન્ટનું નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કંપની કરી રહી છે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ્યો?
આ સીએમએસ પ્લાન્ટ અને એની લીકેજ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે. તપાસનું ચાલુ છે. ટેકનિકલ ડિટેલ મને નથી, પણ એક્સેલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા. પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને મેડમ કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
था जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है, पीएम के लिए यहाँ पे लाया गया है। चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था, तो उसकी प्रोसेस पूरी चल रही है। कंपनी साथ में है, फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं।